એક સમૃદ્ધ સમાજના પાયામાં સૌથી મહત્વપૂર્ણ છે બાળકોનું અને તેમના અધિકારોનું રક્ષણ કરવું. આ વિચારને અનુસરીને બાળકોના અધિકારોના રક્ષણ માટે સરકારે રજૂ કર્યો એક કાયદો, બાળ લગ્ન પ્રતિબંધ અધિનિયમ 2006. એક એવો કાયદો જે અંતર્ગત બાળ લગ્ન અને તેની સાથે સંકળાયેલી બાબતો અથવા તેને આનુષાંગિક એવી બાબતો થતી અટકાવવા માટેની જોગવાઈ થઈ છે. બાળ લગ્ન એટલે એવા લગ્ન જેમાં લગ્ન કરનાર બે પક્ષ પૈકી કોઈ પણ પક્ષ બાળક હોય. એટલે કે જો પુરુષ હોય તો જેણે 21 વર્ષની ઉંમર પૂરી કરી નથી અને જો સ્ત્રી હોય તો જેણે 18 વર્ષની ઉંમર પૂરી કરી નથી. બાળલગ્ન એક બિનજામીનપાત્ર ગુનો છે. જો કોઈ વ્યક્તિ આવા બાળલગ્ન કરાવે, સંચાલન કરે, સૂચના આપે, પ્રોત્સાહન આપે અથવા મદદગારી કરે કે ભાગ લે, તેને અધિનિયમની કલમ 9, 10 અને 11(1)(2) અન્વયે 2 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 1 લાખ સુધીનો દંડ થઈ શકે છે. બાળલગ્ન બાળકને તેના મૂળભૂત અધિકારો જેવા કે શિક્ષણ, આરોગ્ય, પોષણ, હિંસા, સતામણી અને શોષણ સામે રક્ષણ મેળવવાથી વંચિત રાખે છે. છોકરા કરતાં છોકરીના જીવન ઉપર બાળલગ્નના દુષ્પરિણામોની વધુ ઊંડી અને વધુ ગંભીર અસર થાય છે. બાળલગ્ન કરવામાં આવતી છોકરીઓ મોટે ભાગે શાળા છોડી દે છે, ઓછા વેતનવાળું કામ કરે છે, કિશોર અવસ્થામાં જ સગર્ભા બને છે, જેને કારણે તેને જીવનનું જોખમ થઈ શકે છે. તેના બાળકને ચેપ, કુપોષણ તથા મૃત્યુનો ભય રહે છે, ભેદભાવનો સામનો કરે છે તથા ઘરની બાબતોમાં તેની નિર્ણય શક્તિ મર્યાદિત કરી દેવામાં આવે છે. સારી વાત એ છે કે બાળલગ્ન પ્રતિબંધ અધિનિયમ 2006 અંતર્ગત આ કાયદો અમલમાં આવ્યો તે પહેલા કે પછી થયેલ બાળલગ્ન રદ કરી શકાય છે. બાળલગ્ન રદ કરવાની અરજી કરવા માટેના શું નિયમો છે, ખબર છે? અરજી લગ્ન સમયે પોતે લાયક હતી તેવી વ્યક્તિ દ્વારા જિલ્લા અદાલતમાં કરી હોવી જોઈએ. અરજી કરતી વખતે અરજદાર પોતે સગીર હોય તો આવી અરજી તેના કે તેણીના વાલી દ્વારા થઈ શકે છે અથવા તો મિત્ર મારફતે કરી શકાય છે. તે ઉપરાંત બાળલગ્ન પ્રતિબંધક અધિકારી દ્વારા પણ આ અરજી કરી શકાય છે. આ કલમ નીચે લગ્ન રદ કરવાનું હુકમનામું મંજૂર કરતી વખતે જિલ્લા અદાલત દ્વારા લગ્ન કરનાર બંને પક્ષો વચ્ચે રોકડ રકમ, મૂલ્યવાન વસ્તુઓ, ઘરેણાં કે અન્ય ભેટ સોગાદોની આપ લે થઈ હોય તો તે પરત કરવા અથવા કુલ કિંમત રોકડ આપવા હુકમ કરાશે. પુનઃ લગ્ન ન થાય ત્યાં સુધી નિભાવ ખર્ચ, નિવાસસ્થાન તેમજ બાળકો જન્મ્યા હશે તો બાળકોના કબજા અને ભરણપોષણ વિશેના હુકમ કરાશે. ગુજરાત બાળ લગ્ન નાબૂદીનો અભિયાન સફળ થાય તે માટે સરકારે આ મહત્વની જવાબદારી બાળ લગ્ન પ્રતિબંધક અધિકારીઓને આપી છે. બાળ લગ્ન પ્રતિબંધક અધિકારીઓની ફરજ છે કે યોગ્ય લાગે તે પ્રકારના તમામ પગલાં લઈ બાળ લગ્ન થતા અટકાવવા, આ કાયદાની જોગવાઈઓનો ભંગ કરનાર વ્યક્તિઓ સામે અસરકારક કાનૂની કાર્યવાહી ચલાવવા માટે પુરાવા એકત્ર કરવા, વ્યક્તિગત કિસ્સાઓમાં સલાહ સૂચન આપવી અથવા વિસ્તારના લોકોને બાળ લગ્નોને પ્રોત્સાહન ન આપવા અથવા બાળ લગ્નો થવા ન દેવા પરામર્શ કરવો, બાળ લગ્નોની ખરાબ અસરો અંગે જાગૃતિ કેળવવી, બાળ લગ્નો સંબંધી સમુદાયમાં સંવેદનશીલતા પ્રગટાવવી, રાજ્ય સરકાર તેમને સૂચવે તેવા કાર્યો અને ફરજો બજાવવા. જો તમારા આસપાસના વિસ્તારમાં કોઈ પણ બાળ લગ્નનો પ્રસંગ નજર આવે તો નજીકમાં આવેલા પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટરને અથવા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારીને જાણ કરો અને ચિંતા ના કરશો, તમારી ઓળખ ગુપ્ત રહેશે. આવો સાથે મળીને આપણી આવનારી પેઢીને બાળ લગ્નના અભિશાપથી બચાવીએ અને આપીએ એમને એક ઉજ્જવળ ભવિષ્યની ભેટ.